દિયાચ મેં બે કોથળી પીને કે હોય એ ના નો આવે, રામ રામ કરજો. હા ગજબ. અમુક અમુક તો અમુક તો હાવ હું હું કામ ઉપેલી આવ્યા એ જ ખબર નથી. ખરેખર એને પોતાને ખબર નથી. આપણે એમ કે હાલો તો હાલો, આપણે કે ન જવું તો ન જવું. અને અમુક તો ખરેખર સપ્તાહની વાટે બેઠા હોય. હમણાં ક્યાંય સપ્તાહ બપ્તા છે એમ શું કામ? પણ કલ્યાણ એમાલી થઈ જાય ને સાહેબ. જો ઘણીવાર કેવું થાય, અમથે અમથા જાવ ને તો કથામાં જાવ તો કલ્યાણ થાય. બાપુ એક જગ્યાએ કથા હતી, હવે સાંભળજો, એક જગ્યાએ કથા હાલતી હતી રઘુભાઈ. એટલે એક બિચારો મુસલમાનનો છોકરો, એને કાંઈ એમ એવું નહોતું કે અહીંયા જાય કથામાં ને આપણે કાંઈક પૂન લઈએ, એવું નહીં. એને ત્રણ ચાર ટક વયા ગયેલા બિચારાને, ગરીબ માણા હતો. અને દાદા બે ત્રણ ટક એને જમવા મળેલું નહીં, આખો ભૂખ્યો માણસ. એટલે એને થયું કે અહીં સપ્તાહ છે તો અહીંયા બપોરે પ્રસાદ મળે જ તે, તો હાલો ને એ બાને ત્યાં બેસીને બપોરે હરિહર થાય એટલે જમી અને આપણું પેટ તૃપ્ત થાય. એટલે આવ્યો હતો તો એ જ હેતુથી. પણ વ્યાસપીઠ ઉપર એક પવિત્ર મહાત્મા, હું નામ ભૂલી ગયો, આ તો સત્ય ઘટના છે, એ વક્તા મહાપુરુષ સંત, હું દાદાનું નામ ભૂલી ગયો, એ કથા વાંચતા હતા. અને એમાં એ કથામાં પ્રસંગ આવ્યો, વાતમાં વાત એણે કીધી કે મારો રામ છે એ ભૂખ્યા જગાડે છે પણ કોઈને ભૂખ્યા સુવડાવતો નથી. અને ઓલાના મગજમાં બેસી ગયું કે આ લોકોનો રામ કોઈને ભૂખ્યા નથી સુવડાવતો, તો આજ મારે જોવું છે કે આજ મને ભૂખ્યો સુવડાવે છે કે જમાડીને સુવડાવે છે. અને આજે ભૂખ્યો જો હું સૂઈ જાઉં તો અહીંયા આવીને આ ગુરુજીને કહેવું છે કે આવું ખોટું ન બોલો. એમ કરીને માણા ઊભો થઈ અને રઘુભાઈ માણા વયો ગયો. વયો તો ગયો, પણ એક નાનું એટલે હાથ ગામનો હિમાળો ભેગો થતો હતો અને જંગલ જેવું વાતાવરણ, એને ચોર વડલો કહેતા, ચોરે એ વડલે ભાગ પાડવા જતા. એવો ઘેઘુર જૂનો વડલો, એ વડલાનો થળિયું મોટું મોટી ડાળ્યું, એ થળિયા માથે જઈ અને બેસી ગયો વડલામાં. હવે ભૂખ્યો તો હતો જ. હવે બન્યું એવું, એ ત્યાં પહોંચ્યો ને પેલા બપોરે ન્યા એક જાન નીકળેલી અને એ જાનવાળા ત્યાં જમવા ટીમણ કરવા ખોટી થયેલા. હવે રાતના લગ્ન ત્યારે એ જાન પછી પણવા પહોંચી, બાજુનું જ ગામ હશે, જે વડલાથી જે હિમાલયું ગામ થતું હતું એ જ ગામમાં એ જાન પોગેલી. અને ત્યાં મૂળ તો બન્યું એવું કે વડલે ભૂત કંઈક થતું હશે. અરે વરરાજો ફેરા ફરતો હતો ને ધૂણવા મળ્યો.
અને તરત ભોવાવને બોલાવ્યા, ક્યાંથી આવી? તક વડલેથી આવી. કેમ વડલે? તક આખી જાન જમીન મને ન જમાડ્યું. કેટલા છો? તા કે નવ ઘરા સહી. એટલે તરત ઓલા ભુવાએ કીધું કે ભાઈ નવ થાળીઓ ચાર કરો. એ આઠ દસ જણા પેટ્રોમસ બચ્ચું લઈ લઈને થાળીઓ આખું ભરીને એ વડલે મૂકવા આવ્યા. એ વડલે મૂકીને પછી તો વળતા તો ભલે ને ગમે ત્યાં પણ ઉતાવળ તો થાય ને. એ લીંબુ બીંબુ કાપ્યા ન કાપ્યા નહીં, કુંડાળા કરીને એ નીકળી ગયા. એ નીકળી ગયા અને સાહેબ બન્યું એવું, ત્યાં ચોર આવ્યા. એ બિચારા વાડિયું ઠેકી ઠેકીને આવેલા, ભૂખ્યા થયેલા, હજી ભાગ પાડે ન પાડે ત્યાં તો થાળીયું પડેલું, ભોજન પડેલા. કેલા એ મરી ગયા જો, આજ ભગવાને આપણે હાટું ભોજન રાખ્યું. ત્યાં એક જે ચોરનો જે મેન હતો ને બોસ, એણે કીધું જોજો કોઈક નાખી દીધેલું છે તો ગોટો વળી જાઉં, એમ ન ખાતા. તો ઓલો કે પણ દાળ હજી હહેકી હતી. એ કે અત્યારે જ કોકે મૂકેલું છે, દાળ થોડી થોડી ગરમ છે, નક્કી હમણાં જ કોક મૂકીને એટલે આમ કોક હશે. બચ્ચું કર્યું ને તો અહીંયા કોઈ આમ ઉપર બતી કરી તો ઓલાનો નળો દેખાણો. ઓલો ઉપર બેઠો બેઠો જોયો મારે હારે કરી ભારે હો, પણ આપણે ને તો ભગવાન જમાડે તો જ જમવું. અને આ ચોર જોઈ ગયા એટલે ચોરે કીધું જો ઉપર રહ્યો, હેઠો જ રહી, હેઠો જ રહી, બે અહીંયા. ઓલો કે પણ મેં ત્યાં નથી મૂક્યું, પણ બધા મેં થોડું થોડું ખા હાલ. હું કે આની ઉપર અખતરો કરીએ, આને કઈ ન થાય પછી આપણે જમાવટ કરી. ઓલો કે પણ ભાઈ મને અરે પણ ખા હાલ. નવે થાળીમાં લઈ બાપુ બધાયમાં લઈ એક એક કોળિયો દીધો, તા તો ઢમઢોલ થઈ ગયો કે વાહ મારા રામ વાહ, હિમાળે ખવડાવવા તું આવ્યો. અને પછી ઓલા ચોરે ઝપટ કરી. પછી ઓલા ચોરે કીધું તું કોણ છો? હું માણા છું, અત્યાર સુધી નહોતો. અને તમે કેવા છો? કે અમે ચોર. ત્યાંથી એ હિન્દુ છો કે મુસલમાન? તા કે હિન્દુ. તા કે ગાંડાઓ, મને આજ મુસલમાનના દીકરાને ગાંઠ પડી ગઈ છે કે આ મારો બાપ ભૂખ્યા કોઈને હુવડાવતો નથી, તો હું કામ ખોટી ડોટું ગયો છું. શું વાત કરે કે હું તો આ માટે આવી અને હું અહીંયા હું બેઠો હતો અને આજ નક્કી કર્યું હતું કે આજ જો ભૂખ્યો હોઈ જાવ તો ઓલી વ્યાસપીઠે જઈ અને ઠપકો દેવો છે. તક હવે શું કરો? તક હવે વ્યાસપીઠે જઈને કંઠી ન બાંધું તો તો માણા ન કહેવાવ, આજે સંતને મારો ગુરુ બનાવું. અને હારવાર આ ટોળી આવી બીજે દી અને બાપુ એના સેવકો બન્યા. અને પહેલું વહેલું એને એક જ વાક્ય લખ્યું, કયો દુહો છે દાસ મલુકાનો? અજગર કરે ને ચાકરી, પંચી કરે ને કાજ, દાસ મલુ કહે સબકા દાતા. સાહેબ, એને જો ભેખ લાગી જતો હોય, એટલે હું એમ નથી કહેતો કે આપણે બધા વડલા સડીને બેસીને એમ કાંઈ થાળી આવી જાય, પણ આની ઉપર આ સત્ય ઘટના બની ગઈ. મારો કહેવાનો અર્થ એ છે કે દ્રૌપદીની લાજ કૃષ્ણ ન રાખે, તે કેવલ દ્રૌપદીની લાજ નહોતી રાખી, પૂરા ભારત વર્ષની લાજ રાખી હતી કે આ ઘટના જો બની જાય તો શું મોઢું લઈને માણસો બેસી શકે. તો કહેવાનો અર્થ એ છે કે ઈશ્વર આપણને એટલું જ કહે કે તું કામ કર, ઘટે ત્યાં હું બેઠો છું. પણ આપણે ઊંધું કર્યું કે માતાજીને અમે લાપસી કરીએ તો લાપસી કરીએ, અમારું આ કામ થાય તો, છોકરાનો વ્યવહાર થાય તો એમાં હવા પાલીની કરીશું. પણ છોકરાને સુધારી ગયો ને, વાંધો શું છે? હે ના, આજે કથાઓ આપણને એ શીખવાડે. આ કથા કઈ માનતાની તો છે નહીં સાહેબ. અમારો કોઈ હેતુ નથી, કેવલ પિતૃના મોક્ષ માટે, સર્વ પિતૃના મોક્ષ માટે. અને જ્યારે કોઈ હેતુ વગરનું કરો ને ત્યારે ઈશ્વર તમારે હારે હેત કરતો થઈ જાય છે. એ આ ભાગવત કથા છે. ભગવાન સાથે હેત કરવો, સદગુરુ સાથે હેત કરવો, માં કુળદેવી સાથે. આ નવ દિવસ તમે કાંઈ નહીં તો ચામુંડમાં ચામુંડમાં કરવાના જ છો, કારણ કે શું કામ? ત્યાં મઢે ભેગા થયા છો. જ્યાં અંધશ્રદ્ધા પૂરી થઈ જાય પછી થોડોક શ્રદ્ધા, જો શરૂઆત તો અંધશ્રદ્ધાથી જ થવાની. આવું હોય તો આપણે જોઈએ, કાંઈક તો હશે. ગીતાજીનું ઉદ્ઘાટન કોણે કર્યું? શ્રીમદ ભગવદ્ ગીતાનું ઉદ્ઘાટન એક આંધળા વ્યક્તિએ જ કર્યું. ધૃતરાષ્ટ્ર વાચ. હે સંજય, આ આ શરૂઆત બંધ આંખે જ થાય છે, દેખાતું ન હોય ને ત્યાંથી જ થાય છે. અને પછી કૃપા થાય ને પછી ભગવાન દિવ્ય દ્રષ્ટિ આપે છે ને પછી દેખાવાનું શરૂ થાય છે. અર્જુન અર્જુન જેવો અર્જુન છે સાહેબ, એ ન જોઈ શક્યો. ભગવાન કૃષ્ણને કીધું કે તમે એમ કહો છો કે હું બધું હું જ છું, તો હે કૃષ્ણ હવે હારે રહેતો હતો. લ્યો, અર્જુનને અત્યાર સુધી, કૃષ્ણને અત્યાર સુધી એમ હતું કે અર્જુન મને ઓળખે છે. અને મહાભારતના પ્રથમ દિવસે જ મધ્યમાં રથ રથ રાખ્યો અને પછી ભગવાન કૃષ્ણ સાથે જે વાર્તાલાપ ચાલુ થયો અર્જુનનો, અને ભગવાન કૃષ્ણ કહે છે કે અર્જુન ચિંતા ન કરી, પણ હું છું. ત્યારે અર્જુનને એમ થયું કે આ આ મારી ભેગા ખાય છે, મારી ભેગા એક પથારીએ સુવે છે, અમે બે પાકા મિત્રો છીએ, અને આ ઈશ્વર ક્યાંથી હોય? આ જો સંદેહ થયો હારે રહેવા વાળાને, તો આપણે તો કેટલું આઘું પડે, મને કહો તમે. અને કાક બાપુને લખવું પડ્યું સાહેબ, એ જી એની ભેળા રે એ બેહનારા પણ ભરમાણા રે મોટા ના તળિયા.
નો મળ્યા રે રે જી. અરે રે મોટા ના તળિયા નો મળ્યા રે રે જી. એ બરાબર બરાબર. ઓ છે એની ભેળા રે બેસનારા પણ ભરમાણા રે મોટાના તળિયા નો મળ્યા રે રે જી. અરે રે મોટાના તળિયા નો મળ્યા રે રે જી. એ ગોવિંદ, હા બસ આપણે છે ને મોજ કરવાની. પેથાભાઈ, અમારે આજ રઘુભાઈને તો બેવડો આનંદ છે ને, એના મકાનનું વાસ્તુ આજે આપણે એમ જ માનવાનું, આજ વાસ્તુનો જ પ્રોગ્રામ છે, બધું ભેગું છે આજ, કારણ કે હુંબલ પરિવાર તો છે જ. છૂટા જોતા હોય એ લઈ જાજો. જો સાંભળો, એક એક મિનિટ, કોઈ ખોટું ન લગાડે, લગાડો તો એમાં કઈ ઓલું નથી. દાખલા તરીકે હું કાયદેસર પેમેન્ટ લઉં તો સાડા પાંચ લાખ તો તમારે દેવા પડે કાયદેસર, તો એકચ્યુઅલી તો એટલા થાય ને ભાઈ. તો આજે અમારી માથે જો એટલા ઉડે, ભલે અમે અહીંયા મૂકીને જવાના નથી, પણ એટલા રૂપિયા બધા ઉડાડો જ છો, ખૂબ આપો છો, પણ એટલા ઉડી જાય તો અમને એમ થઈ જાય કે ના ના ફરીવાર ભલે પાછું મફત આવવું પડે સાહેબ. હા હા, એટલે મોજથી બધા અહીંયા એક રૂપિયો અમે લેવાનો નથી, એક રૂપિયો માયો આયર લેવાનો નથી, વાત ફાઇનલ. હું કામ કારણ કે આ ઘર છે આપણું. અહીંયા અમથા નીકળતા હોય અને રઘુભાઈ ત્યાં જમતા જતા હોય, અહીંયા ધોળા નીકળી તો પેથાભાઈ ત્યાં જમતા જાય. કેટલાય મિત્રો આપણા બધા સ્નેહી પરિવાર. એટલે આજે મને હકીકત કહું, મને દિલથી કૃષ્ણની સાક્ષીએ કહું, આજ મને હરખ બહુ છે. આ નરું સત્ય કહું કે આજનો આ પ્રથમ પ્રોગ્રામ એક પરિવાર સાથે હોય, આનાથી બીજું મારે ઉજળું શું હોઈ શકે? બપોરના સહી અહીંયા, હે બબે વાર જમ્યા, હજી પૂરું કરશું ક્યાંય કે અમે હમણાં તો જવાના નથી, નાસ્તા તો કરવાના છે આજ. હે બપોરે સન્માન થયા અમારા. હે એટલે ખૂબ તમે તમારી રીતે મોજથી અહીંયા જે કાંઈ આવશે એ રકમ બધી અહીંયા ભાગવત કથામાં મૂકીને જવાની છે. એટલે મારો બાપલ્યો ખૂબ ઉડાડજો. હો હા હા બાપુ પધારો. આજા આજા. જોડીદાર કિધર ગયા? કહાં ગયા ફૌજી નંબર દો? હે બીજાને બોલાવતા હે, બીજાને. હા બાપુ, આવો રાજા આવો. એ જી એવું સુદામોજી એ જી કૃષ્ણ પ્રભુજીને કહે છે રે, ભાઈ બંધી મારી ભૂલ મારે રે જી, અરે ભાઈ બંધી મારી ભૂલ મારે રે જી.
એ જી ઓલી માછલીએ એ મગરને જઈને જોને પૂછ્યું રે દરિયાના પાણી કેટલા રે રે જી, અરે દરિયાના પાણી કેટલા રે રે જી, એની ભેળા રે બેહનારા પણ ભરમાણા રે બોટાના તળિયા નો મળ્યા રે રે જી, અરે મોટાના તળિયા નો મળ્યા રે, એની ભેળા વસનારા પણ.